jaibhim, નમો બુદ્ધાય મિત્રો, કેમ છો? મજામાં? હું તમારો દોસ્ત નિખિલ ચૌહાણ. ફરીવાર એક આપણો જે ઝળહળતો મુદ્દો હાલે છે, સુરેન્દ્રનગર પોલીસ જે જાબાઝ પોલીસ છે, એ પોલીસનું આજે ફરી એક સરાહનીય કારનામું બહાર આવ્યું છે, જે આપ સમક્ષ હું મૂકવા માટે અત્રે ઉપસ્થિત થયો છું. આપ સૌ જાણો છો એમ સોશિયલ મીડિયામાં જે દસડા પાટડીના એક યુવાનને ત્યાંના ધારાસભ્યના માણસો દ્વારા અને ધારાસભ્યની સૂચના દ્વારા જે અપહરણ કરી અને ઢોર માર મારવામાં આવ્યો, લાંબો અઠવાડિયે દિવસ જેવું સમય થઈ ગયો એને સારવાર લેતા, પરંતુ સુરેન્દ્રનગરની જે જાંબાઝ પોલીસ છે એને હજી સુધી કોઈ નક્કર કામગીરી કરી નથી, કોઈ ફરિયાદ દાખલ નથી થઈ. કારણ કે આ એક વ્યક્તિ છે, એ સામાન્ય વ્યક્તિ છે જે ફૂલે આંબેડકરી વિચારધારાની વાત કરે છે, તથાગત બુદ્ધના વિચારોને જન જન સુધી પહોંચાડવાના એ નૈતિક પ્રયત્નો કરે છે. આ પ્રયત્નોને ડામવાના એક ભાગરૂપે જે ષડયંત્ર દસાડા પાટડી વિધાનસભામાં અને પાટડી પોલીસ સ્ટેશનના હદમાં જે આ બનાવ બન્યો છે, જે ગંભીર રીતે ઘાયલ કરી અને આ નાગવંશી રાજરત્ન ઉપર જે હુમલો કરવામાં આવ્યો, જે જીવલેણ હુમલો કરવામાં આવ્યો, આખી માનવજાતને શર્મનાક બનાવે, ત્યારે આની તમામ માહિતીઓ આપને આ સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ ગુજરાતના લોકોને મળેલી છે. પરંતુ સુરેન્દ્રનગર પોલીસ આજ દિન સુધી આ ભાઈની એફઆઈઆર લીધી નથી, કારણ કે ફક્ત ને ફક્ત ક્યાંક ને ક્યાંક સરકાર અથવા સરકારના મળતિયાઓ દ્વારા પબ્લિકની રક્ષા કરવા કરતા પણ સરકારના અમુક લોકોને આ વફાદાર પોલીસ છે એને ખરેખર સેલ્યુટ છે. તો હમણાં જ તાજેતરમાં આપણે આ બનાવને લઈ અને આપણે 25 તારીખે આહવાન આપ્યું સમગ્ર ગુજરાતના બુદ્ધિજીવી લોકોને, ફૂલે આંબેડકરી વિચારધારાના કાર્યકર્તાઓને કે આપણે સુરેન્દ્રનગર એસપી પાસે આનો જવાબ માગવા જવાનો છે. તો અત્યાર સુધી આ સુરેન્દ્રનગર પોલીસ સૂતી હતી, પરંતુ હમણાં જે તાજેતરમાં જે એમ કહેવાય કે કાલ રાત્રે રાજરત્ન નાગવંશીને એક પાટડી પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા એક નોટિસ આપવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તમે પોલીસ સ્ટેશને આવી અને ગુનો દાખલ કરો. તો ભાઈ પીઆઈ સાહેબ, એસપી સાહેબ, 3થી 4 વખત આ પીડિત છે એ તમારી કચેરીના ધક્કા ખાઈ ચૂક્યા છે, નામચીન વકીલોને લઈને આવી ચૂક્યા છે, પણ તમે ફરિયાદ અત્યાર સુધી લીધી નથી. નો ડાઉટ, આજે તમે ફરિયાદ લઈ લો તો અમને કાંઈ વાંધો નથી, પરંતુ જે બનાવની જે હકીકત છે એ હકીકતની ફરિયાદ લેવામાં તમને શું પેટમાં તેલ રેડાય છે એ કાંઈ સમજાતું નથી. તો મિત્રો, હું આ સ્ક્રીન ઉપર તમામ માહિતી નાખવાનો છું કે પેલી જે આ આપણે પત્રિકા બહાર પાડી કે આપણે સુરેન્દ્રનગર પોલીસ સ્ટેશને જવાનું છે, એસપીને મળવાનું છે અને ત્યાં રજૂઆત કરવાની છે અને આપણે આ આપણા સમાજના દીકરાને ન્યાય મળે એ માટે આપણે ઝઝૂમવાનું છે. ત્યારબાદ આ નોટિસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ પોલીસે કેવી કામગીરી સરાહનીય કરી છે કે આરોપીને નોટિસ, આરોપીની ધરપકડ કરવા, જ્યારે આરોપીના સીસીટીવી ફૂટેજો છે, આરોપીના વિડીયો રેકોર્ડિંગ છે, આરોપીઓ કેવી રીતે સરા જાહેર માર મારી રહ્યા છે, આ ધારાસભ્યએ આ મિત્રને કઈ રીતે ફોનમાં હડધૂત કરી અને ધમકી આપી છે કે હું તને પાડી દઈશ, પતાવી દઈશ, એ તમામ પુરાવો હોવા છતાં આ સુરેન્દ્રનગર પોલીસને ખરેખર દિલ્હીથી સેલ્યુટ છે કે આ ફરિયાદીને નોટિસ આપે છે, આરોપીને પકડતી નથી, આ ફરિયાદીની ફરિયાદ પણ લેતી નથી. તો મિત્રો, કા આર અને કા પાર, આ એક ફૂલે આંબેડકરી વિચારધારાને જીવતી રાખવા માટે, આ એક ફૂલે આંબેડકરી વિચારધારાને એમ કહેવાય છે કે આ તંત્ર અને આપણા હાથાઓ દ્વારા જે કચડી નાખવાના પ્રયત્નો થઈ રહ્યા છે એ પ્રયત્નને ડામવા માટે આવનારી 25 તારીખ એટલે કે કાલની ને પરમ દિવસ 25/11/2025ના રોજ આપણે સુરેન્દ્રનગરના એસપી પાસે જવાબ આનો માગવો જોઈએ, જોઈએ ને જોઈએ. જોકે આ દેશમાં હજી બંધારણ છે, કલ્પના કરો કે આ દેશની બંધારણને પણ અમાન્ય ગણી અને આવા જે તંત્ર દ્વારા જે હીનકૃત્યો કરવામાં આવ્યા છે એ આપણે સાખી ના લેવાય. એટલા માટે આપણે આવનારા સમયમાં 25 તારીખે મંગળવારે 10 વાગે એસપી કચેરી અને સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને આ બાબતે રજૂઆત કરવાની છે અને ત્યાંથી પણ ન્યાય ના મળે તો ગુજરાતના મુખ્યમંત્રી, રાજ્યપાલ અને ગુજરાતના ડીજીપીને પણ આ બાબતે ધ્યાન દોરી અને કદાચ ઉગ્ર આંદોલન કરવું પડે, જે પણ સંઘર્ષ કરવો પડે એ સંઘર્ષ કરતા આપણે અટકાવવાનું નથી. તો મળીએ છીએ. સુરેન્દ્રનગર પોલીસને હું ફરીવાર વિનંતી કરું છું કે તમે આવી રીતે કોઈ પીડિતને, કોઈ નાના માણસને હેરાન કરવામાં તમારી આ કામગીરી ખરેખર આખા સભ્ય સમાજને લાંછન લગાડે એવી છે. માટે હું વિનંતી કરું છું કે તમે તમારો જે રુતબો છે, તમારો જે પાવર છે, એ ખરેખર સત્ય અને નિષ્ઠાપૂર્વક પ્રજાના રક્ષણ, પ્રજાના હિત કાજે વાપરો, કારણ કે આ જ પ્રજાના ટેક્સના પૈસે આપના પગારો થઈ રહ્યા છે. આપ જે તો તમારે ગુલામી શું કરવા આ ખોટા લોકોની કરવી જોઈએ? તમારે ગુલામી કે એવો કયો ડર છે કે તમે આ રાજરત્નની ફરિયાદ લેતા પણ અટકાવશો? એવા કયા પરિબળો કામ કરે છે કે જે તમને આ કરતા અટકાવે છે? તો મિત્રો, તમામ મિત્રોને વિનંતી છે કે આ વિડીયો વધુમાં વધુ શેર કરો, સુરેન્દ્રનગર પોલીસ અને ગુજરાતના પોલીસ વડા સુધી પહોંચે અને આ એક માનવતાને શર્મનાક કરે છે એવું કૃત્ય જે કરવામાં આવ્યું છે એને આપણે ડામવા અને ફૂલે આંબેડકરની વિચારધારાને જીવતી રાખવા માટે તમામ આવનારી 25 તારીખ અને મંગળવાર આપણે એકત્રિત થઈએ છીએ સુરેન્દ્રનગર. જય ભીમ, જય ભારત.